અમે અહીંયા ભગવતીનગરમાં રહીએ છીએ, ઓકરાને કાંઠે અમારો ભેંસુનો તબેલો છે. અમને બહુ બીક લાગે છે, કાયમી દરરોજ સિંહ આવે છે સાંજ સવારે. અમારે કામ ધંધો કરવું નહીં, ઢોરને પાવા નાખવું પાવું, અમારે એ જ બીક લાગે છે. સિંહની કંઈક નિકાલ કરો.
એ જો સિંહોનું ગ્રુપ જો દેખાય છે, એને આપણે કેટલ બ્રીડિંગ ફાર્મમાં એનો જન્મ થયો છે. સિટી ગ્રુપ કહીએ છીએ જનરલી. ઓર એક માદા અને ત્રણ પાટડા છે. તો પહેલાં એ જો કેટલ બ્રીડિંગ ફાર્મ ઈવનગર આ પંથકમાં નોર્મલી ફરતા હતા, ક્યારેક ક્યારેક મધુરમ વિસ્તારમાં આવે છે, તો એ સીસીટીવી કેમેરામાં કેદ થયો. જેમ પાટડા મોટું થાય છે, તો જેમ ખોરાકની શોધમાં એનો એક નેચરલ ટેન્ડન્સી હોય છે કે નવા નવા વિસ્તારમાં જવાનું, એન્ડ ત્યાં રખડતા જો રેઢિયાળ ઢોર વગેરે હોય તો એને સરળ ખોરાક મળી જાય, તો કદાચ એ કારણ રીતે છે ને સિંહો માણસોને હુમલો કરતો નથી. આપણે ગુજરાત સાક્ષી છે કે લાયન કન્ઝર્વેશનમાં હ્યુમન્સ અને લાયન્સ જો છે હિસ્ટોરિકલી કોએક્ઝિસ્ટ કરેલા જ છે without any major event happening. પરંતુ હ્યુમન ડેન્સિટી વધે છે એન્ડ લાઇફસ્ટાઇલ વધે છે અર્બન લેન્ડસ્કેપના અંદર, અને સે માલધારીની જો નેસમાં જો લાઇફસ્ટાઇલ રહેણ સહેણ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. સો જેમ સિંહો આ એરિયાને અંદર વિઝિટ કરે છે, જો અત્યારે ન્યૂલી અર્બનાઇઝડ એરિયા અને કરંટ કન્ટેક્સ્ટને જોતા અમારા ઓલરેડી પેટ્રોલિંગ ટીમ્સ રાત્રે બહુ સક્રિય હોય છે. કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ અમે રાખીએ છીએ અને at the same time forest department, municipal કમિશનરશ્રીની કચેરી તેમજ ડીડીઓશ્રીની કચેરી સાથે પણ સંપર્કમાં છે, સો that એ કોઈક જોઈન્ટ એવી મેકેનિઝમ બનાવીએ, સે રખડતા ઢોરને આપણે દૂર કરી શકીએ માનવ વસ્તીથી, સો that કોન્ફ્લિક્ટનું જો કારણ છે, ભવિષ્યમાં બાય ચાન્સ ક્યારે કોઈક આ રીતનું ઘટના ના થાય, આપણે એવોઇડ કરી શકીએ. બીજું, રોડમાં કઈ જગ્યાએ અંધારો વગેરે હોય તો સ્ટ્રીટ લાઇટિંગ પણ કમ્પ્લીટ કરે, સો that by chance કઈ જનાવર આવે તો પણ માણસને દેખાય. સો એક વધારે ફેક્ટર ઓફ સેફટી રહે લોકોમાં, તો એના માટે અમે પ્રયત્નશીલ છીએ. સેન્ચુરી જો છે ને, એ કરીબ કરીબ 16 બાય 16 કિલોમીટરનો એક ગોલ ડિસ્ક એરિયામાં છે અને મોર ઓર લેસ એમની એરિયામાં કોઈ ચેન્જ નથી થયો હિસ્ટોરિકલી. પરંતુ જે વિકાસ થઈ રહ્યો છે, જે ટાઉન પ્લોટિંગ વગેરે જો થઈ રહ્યું છે, તો નવી નવી એરિયા મ્યુનિસિપલ કોર્પોરેશનની લિમિટમાં આવે છે, હ્યુમન પોપ્યુલેશનનું ઇન્ક્રીઝ થઈ રહ્યું છે. તો એ હોઈ શકે કે પહેલાં જે એરિયામાં એનિમલ્સનું મુવમેન્ટ હતું, એ જે તે સમયે એગ્રીકલ્ચરલ લેન્ડસ્કેપ હોય અને આજની તારીખે it's not an agricultural landscape, ત્યાં સોસાયટીઝ આવી જાય, તો એ એક કારણ હોઈ શકે કે માણસો રહે તો ઓબ્વિયસલી સીસીટીવી કેમેરામાં ફૂટેજ વગેરે આવતી હોય છે, અથવા કોઈ ઈસમના હાથમાં મોબાઈલ હોય અને સંજોગવશ રેકોર્ડ થયું હોય. બટ એ વાત સાચી છે કે there is a on one side development થઈ રહ્યું છે અને અધર સાઈડ સિંહોનું માર્જિનલ ઇન્ક્રીઝ ઇન પોપ્યુલેશનના લીધે, પર્ટિક્યુલરલી જો સિટી ગ્રુપ છે, તો જેમ જેમ પાઠડા મોટું થાય તો ઓબ્વિયસલી એમનું વધારે એરિયા કવર કરવાનું ટેવ હોય છે.